નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વીરપુરથી વિરપુર ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો. તારીખ 4/5/2025ના રોજ વીરપુર પ્રજાપતિ સમાજની વાડી ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવાનો હોય, જેમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના નિરીક્ષક અને કિશન પોલ એટલે કે જયપુર રાજસ્થાનના ધારાસભ્ય અમીન કાગજીજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિરીક્ષક અને નટવરસિંહ મહિડાજી, પ્રભાબેન તાવિયાડ, દાહોદ સાંસદ તેમજ પંકજસિંહ વાઘેલા તેમજ 122 વિધાનસભાના ધારાસભ્ય ગુલાબસિંહજી ચૌહાણ તેમજ 121 વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહજી ચૌહાણ, નટવરસિંહ ઠાકોર, મહુધા ધારાસભ્ય તેમજ સૌ કોંગ્રેસ પાર્ટીના દરેક સેલના હોદ્દેદારો, મહિલા પ્રમુખ તેમજ યુવા પ્રમુખશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને દરેક સમિતિના કર્મઠ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.